Hello guys, welcome to my vlog. તો ગુડ મોર્નિંગ બધાને. તો આજે આપણે જઈએ છીએ ખેતર બાટું વાટવા માટે અને આયરા બે ત્રણ મજૂર જડી દેલા છે નાલા પોરિયા. એક દાડે બી આવલા પણ નાહી દેલા બપોર સુધીથી. ફાઇનલી આપણે ખેતર પૂગી ગયા છે અને ગાડી બાડી પાર્કિંગ કરી નાખી છે. ચાવી બંધ કરવાનું ભૂલવાનું નહીં. અને આપણે હવે ખેતરમાં એન્ટ્રી મારી દીધી છે. ત્રણ જણા આપણી જોડે આવી જ ગયેલા છે અને એમને બાટું વટાડવાનો છે આજે અણસણ. આ રહ્યું એટલા દાડા વાટેલું તે બધા ઢગલા પડી રહ્યા. હા, થોડુંક બાકી છે, આજે પૂરું કરી નાખવાના છે. હજુ બીજા આવવાના છે બે ત્રણ જણા અને અહીંયા ભાન એમને લેવા જામ એટલે રેડી દે એમ. આજે કાયદેસર બાટુમાં પૂરું જ કરી નાખવાનો. હું કેવું મારા કલેજા, હું છે લા?
આયરો કલેજો ભરાયરો મારા કલેજા.
હું ભરાઈ રહ્યો?
કલેજો.
તારો કલેજો ભરાઈ રહ્યો? કાઢો એને
કાઢો કાઢો.
અંદર ફાગરા. ફાઇનલી ગાઈસ, બાટું વાટવાનું ચાલુ થઈ ગયું છે. અણસણ વાટે કેવું લા, કેવું પડે ને?
વાડું પડે બાટું મારા કલેજા.
વાહ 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 વાહ. તો આપણે હમણાં અહીંયાને બાને લેવા જઈએ છીએ, તો હમણાં લઈને આવીએ ખેતર. કાર્તિક, કાર્તિકના મમ્મી પપ્પા ખેતર જતા રહે તો કાર્તિક તો મૂંઝવાઈ ગયો અને આયા અને બાને લેવા આવ્યો છે, તો એમને લઈને હમણાં ખેતર જઈએ. ફાઇનલી આપણે ખેતર પૂગી ગયા છે અહીંયા અમને લઈને અને અહીંયા ને બા પણ આવી ગયા છે એ બાજુ. અને હવે આપણે આ બધા ભાટુના ઢગલા દેખાય છે અહીંયા, એ બધા ઢગલા એક જાગે ભેગા કરવાના છે ટ્રેક્ટર મેં ભરવા માટેના. એટલે આજે બધું એલું વઢાઈ જાય એટલે એ બધું ભેગું કરીને ટ્રેક્ટર મેં ભરીને ઘરે લઈ જવાનું. ફાઇનલી આપણે પાછળના કૂવાનો ઢગલો કરી નાખ્યો છે અને આટલો ઢગલો થઈ ગયો છે બાટુનો. અને આ બાજુનું હજુ બાકી છે, એને હજુ કરવાનું બાકી છે, એને હમણાં કરી નાખીએ. તો દોસ્તો, આપણે બાટું ભેગું કરવા જઈ રહ્યા છે અને આ ઢગલો એક બાજુ કરી નાખ્યો અને આ હજુ કરવા બાજી રહ્યા છે. અને હારું કાનું આ બાટુના ઢગલા ભેગા કરે એટલે તોપ લાગે ને ભારે થાકી જવાય કડે કડે ઘણું. આ તો અબજા છે ખેતરમાં કામ કરવાનું મારું વાલું. હા, ભેગો કરીને થાકી ગયા ને પાણી પીવા આવ્યા મારા કલેજા. કેવું તમે બા થાકી ગયા કે? હમ નહીં થાક્યા? તો હું થાકે એવું લાગતું માવો ખાઈ ખાઈ. પાણી એટલું છે? હે, પૂરું થઈ ગયું? પાણી બી પૂરું થઈ ગયું. સાચી થઈ ગયું પૂરું? તો હવે લેવા કાં જવા?
મને ખબર.
પાણી તો પીવું જ પડે, તો થાકી જવાય. આ તાળી જાણે પીવેલા જુદોલા ટોપ માંડીને.
અમારે આયુષની વાટવાની સ્ટાઇલ એટલે ભારી ખતરનાક સ્પીડ મેં આમ ફફડો દઈને વાટી નાખે. અને આપણે તો तो गाइस थोड़ी सी भूख लगी थी तो खाना खा रहा हूँ मैं। और इधर बैठ के खेत में खाना खाने का मज़ा ही कुछ अलग। ગાઈસ, આપણે ખાવાનું ખાઈ લીધું છે અને ગરમી બહુ થાય છે એટલે આપણે જેકેટ કાઢી નાખ્યું છે. અને આ બાજુ અહીંયા ઢગલા કરી નાખ્યા છે બાટુના આર્યો આ, અને એટલી બાજુ બી બે ઢગલા કરી નાખ્યા છે. અને આ બાજુ હજુ મજૂરા વાવે વાટ જ છે. ફાઇનલી ગાઈસ, બાટુના ઢગલા કરીને હવે આ થોડુંક બાટું રહેલું છે ને વાટવા આવી ગયા છે. હાવ થોડુંક રહેલું છે, અમારે પૂરું થવા આવેલું છે. આટલું જ આટલું જ. ફાઇનલી ગાઈસ, બાટું વાટી નાખ્યું છે. બપોર આવતા બપોરનો એક વાગ્યો અને બાટું બી પૂરું થઈ ગયેલું છે. અને આ થાકી ગયેલા છે બધા. સ્વેટર લઈને જાય મારું કરી. હે શું કે આયુષ કેટલો કહે કે આખી દાડો કરી પણ એર લીધી બપોર આવતે બધાની તો એર લીધી તા. હા હું કી દેવાન હવા હું ઘર જઈએ, ભૂખ બી ઘણી લાગરી ને ખાવા ખાવા જઈએ તા. આયા પૈસા લે કઈ થોડાક લઈ લેવા પડે.
બે તુન ખાઈ દો વેરજો અને બે માવો ની આમને એક પડકું તમે બે જણા, પડકું એમને બે.
લા હો લા મેં માવો ખાઈ લીધી. હો હો આમ બે જણ લે, આપણે પાંચ પાંચ રૂપિયા બે બે જણા વચ્ચે વાંચ લેવાના છે.
બે જણાને કીધું ને.
હો તે ચાલો પૈસા હો હાલ દેતા દસ રૂપિયા. હો તે દસ રૂપિયા આલ્લા છે આમુને બપોર સુધી કામ કરવાના. ચાર જણા વચ્ચે દસ રૂપિયા આલ્લા છે. તા હાવ પડે કાં ખાઈને જતા રહીએ ખોર. અને હાવ કાલે ખરા બાટું ફરવા આવવું પડે તા બાટું ફરવા આવું. અને આજના માટે તો આટલું જ. કેવું ઉમો બોલે.
મારી જાન.